ચલો, નમસ્કાર દોસ્તો એન્ડ જય હિન્દ. દરેક લોકોને વોઇસ આવી રહ્યો છે? ચલો, ઓકે. તો દોસ્તો, આપણે આજનું આપણું આ સેશન, અત્યાર સુધી આપણે કચ્છ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ વિશે વાત કરી ચૂક્યા છીએ. ગઈકાલે આપણે અમદાવાદ જિલ્લો પણ સમજી ચૂક્યા છે. આજનો આપણો સેશન કે જે સ્પેશિયલી રહેશે ગાંધીનગર જિલ્લા ઉપર. યશગાથા ગુજરાતની આ સિરીઝમાં હું ધવલ મારું આપ સૌ દોસ્તોનું, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા આ સેશનની અંદર સમય વધારે ન બગાડતા સીધે સીધા આપણે આપણા ટોપિક ઉપર જઈએ. ટોપિકની અંદર કે આપણો આખો ગાંધીનગર જિલ્લો અને આ ગાંધીનગર જિલ્લાને થ્રી સિક્સટી ડિગ્રી અપ્રોચની સાથે આપણે એ ટુ ઝેડ બાબત ગાંધીનગર જિલ્લાની જોવાની છે. તો આ પીડીએફ નો એક પ્રશ્ન હોય છે, ઘણા વિદ્યાર્થીઓ મિત્રોને આ પીડીએફ જોતી હોય તો અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતની અંદર જે મારી કમ્યુનિટી ગ્રુપ છે એ કમ્યુનિટી ગ્રુપની અંદરથી તમે મેળવી શકશો. એટલે એના માટે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે અને ડાઉનલોડ કર્યા બાદ આ હોમ સ્ક્રીન છે એની બાજુમાં કમ્યુનિટી નામનું બટન છે, એમાં તમારે એક્સપ્લોર ગ્રુપ ઉપર ક્લિક કરવાનું. એક્સપ્લોર ગ્રુપ ઉપર ક્લિક કરીને થોડુંક સ્ક્રોલ કરશો એટલે polity, economy and geography by Dhaval Maru sir એ આવશે અને ત્યાંથી જે છે ફોલો કરીને એના બટન હશે, ફોલો કરી દેવાનું અને મારી અત્યાર સુધીની તમામ જિલ્લાઓની આ પીડીએફ તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે. સિમ્પલ. ઓકે, તો હવે સીધી વાત આવે ગાંધીનગર જિલ્લા ઉપર.
ઓકે દોસ્તો, તો ગાંધીનગર જિલ્લો એટલે કે આ આપણા ગુજરાતની રાજધાની છે, જે તમને બધાને ખબર છે. ગુજરાતને અત્યાર સુધીમાં ટોટલ સાત અલગ અલગ પાટનગર મળી ચૂક્યા છે. ગુજરાતનું સૌથી પહેલું પાટનગર એટલે કે જે કુશળ સ્થલી, બીજું પાટનગર એટલે દ્વારવતી, ત્રીજું પાટનગર ગુજરાતનું એટલે ગિરિનગર, ચોથું પાટનગર ગુજરાતનું વલભી, પાંચમું પાટનગર પાટણ, છઠ્ઠું પાટનગર અમદાવાદ અને સાતમું પાટનગર એટલે ગાંધીનગર. ગાંધીનગર જે છે એ ગુજરાતની આધુનિક ગુજરાતની રાજધાની તરીકે તમે એને ઓળખાવી શકો. આ ગાંધીનગરને ગ્રીન સિટી પણ કહેવાય, ઉદ્યાન નગરી, વહીવટી નગરી, સોલાર સિટી, ગુજરાતનું હરિયાળું શહેર, આવા અલગ અલગ નામ છે એ આ ગાંધીનગરના છે. અને આ ઓગણીસો નેવુંમાં ગાંધીનગરને ગ્રીનેસ્ટ સિટી ઓફ the વર્લ્ડનો પણ આ ગાંધીનગરને એવોર્ડ એ એનાયત કરવામાં આવેલો, આ એવોર્ડ એને આપવામાં આવેલો. એટલે ગાંધીનગર છે એની વિશેષતા એ આ છે. એના પછી આવે કે ગાંધીનગરની સામાન્ય માહિતી શું છે, કે આ ગાંધીનગર છે તો ગાંધીનગર છે તો એ કયા, એ ક્યારે બન્યું, ક્યારે એ ગાંધીનગર અસ્તિત્વમાં આવ્યું એઝ અ જિલ્લા તરીકે. હવે જુઓ દોસ્તો, ગુજરાત જ્યારે બન્યું ઓગણીસો સાહીઠમાં ત્યારે ગુજરાતનું પાટનગર હતું અમદાવાદ, જે આપણે અમદાવાદ જિલ્લામાં શીખી ગયા. એના બાદ ગુજરાતની અંદર એક નવા પાટનગરની જરૂરિયાત ઉદ્ભવેલી. નવા પાટનગરની જાહેરાત કરવા માટે બળવંતરાય મહેતા ઓગણીસો ને ચોસઠની અંદર બળવંતરાય મહેતાના હસ્તેથી એની જાહેરાત કરવામાં આવે કે હવે પછી આપણે ગાંધીનગર નામનું એક પાટનગર બનાવશું, ગાંધીજીના નામ ઉપરથી એક આવું પાટનગર બનાવશું. આ ગાંધીનગર જિલ્લો અને એ ગાંધીનગર જિલ્લાનું મુખ્ય મથક કોઈ પૂછે એટલે કહી દેવાનું કે સર ગાંધીનગર પોતે, ગાંધીનગર જિલ્લાનું મુખ્ય મથક એટલે ગાંધીનગર પોતે. ઓકે, હવે આ ગાંધીનગરને તાલુકા કેટલા? પ્રશ્ન સીધો ન્યા ઉદ્ભવે કે આ ગાંધીનગરને તાલુકા કેટલા? તો કે ગાંધીનગરને ખાલી ચાર જ તાલુકા, ગાંધીનગર, દહેગામ, કલોલ અને માણસા. આવા નોર્મલ ચાર જ તાલુકા છે ગાંધીનગરને, બરાબર? ઓકે, હવે તો ગાંધીનગરનું ક્ષેત્રફળ શું છે? તો ગાંધીનગર એકવીસો ને ચાલીસ ચોરસ કિલોમીટરના એરિયામાં છે. ગાંધીનગરનું જાતિ પ્રમાણ કેટલું છે? તો કે ગાંધીનગરનું જાતિ પ્રમાણ નવસો ને ત્રેવીસ જ જેટલું છે, નવસો ત્રેવીસ, બરાબર? ખૂબ જ ઓછું એવું આ નવસો ને ત્રેવીસ જેટલું જ આ પાટનગર ગુજરાતનું ગાંધીનગર. વસ્તી ગીચતાની વાત કરીએ તો છસો ને પચાસ જેટલી જ અહીંયા વસ્તી ગીચતા છે. એક ચોરસ કિલોમીટરના એરિયામાં છસો ને પચાસ જેટલા લોકો એ અહીંયા રહે છે એક ચોરસ કિલોમીટરમાં. ઓકે, તો એક ચોરસ કિલોમીટરના આખા એરિયાની અંદર છસો ને પચાસ જેટલા જ લોકો એ તમને અહીંયા જોવા મળશે.
ઓકે, શિશુ જાતિ પ્રમાણ કેટલું છે? તો કે આઠસો ને સુડતાલીસ જેટલું શિશુ જાતિ પ્રમાણ. સ્ત્રી સાક્ષરતા કેટલી છે? તો કે પંચોતેર પોઈન્ટ છોતેર ટકા. ઓલમોસ્ટ બાણું ટકા ગાંધીનગરની અંદર પુરુષો સાક્ષર છે, બરાબર. કુલ સાક્ષરતા ચોર્યાસી ટકા જેટલી છે, એટી ફોર પર્સન્ટ, ચોર્યાસી ટકા જેટલી આની કુલ સાક્ષરતા એ આવેલી છે, બરાબર. એટલે સાક્ષરતા છે એની અંદર આ રીતે આ સાક્ષરતા આવેલી છે. જો વાત કરીએ ગામડાની સંખ્યાની, તો ગામડાની સંખ્યા કેટલી? તો કે બસો ને ચોરાણું જેટલા ગામડા છે. ગાંધીનગર નગરપાલિકા પણ છે. હાલ ગાંધીનગરમાં એ મહાનગરપાલિકા પણ છે અને આ ગાંધીનગરમાં લોકસભાની એક બેઠક છે અને વિધાનસભાની ટોટલ પાંચ બેઠક છે. તો આવી રીતે આખી આ ગાંધીનગરની જ એક સામાન્ય માહિતી લીધી. હવે વાત આવે ગાંધીનગરની આખી ભૌગોલિક માહિતી. આ ગાંધીનગર છે તો એ ગાંધીનગર પેલા એ હતું નહીં, આ એના પછી બહાર પાડવામાં આવ્યું. હિતેન્દ્રભાઈ દેસાઈ ગુજરાતના એ વખતે ઓગણીસો ને એકોતેરમાં મુખ્યમંત્રી હતા હિતેન્દ્રભાઈ દેસાઈ. હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં આ ગાંધીનગરનું ઉદ્ઘાટન થયું. જાહેરાત કરી બળવંતરાય મહેતાએ ઓગણીસો ને ચોસઠમાં. હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં ઓગણીસો ને એકોતેરમાં આ ગાંધીનગરની ઉદ્ઘાટન થયું. આખું સુનિયોજિત નગર, એકદમ સેક્ટર વાઇઝ નગર, આખા સેક્ટર છે અને એકદમ પ્રોપર જે છે એ આખું નગર નિયોજન છે આનું રહેલું છે. ઓગણીસો સાહીઠની અંદર જ્યારે આ જે છે એ જીવરાજભાઈ મહેતા એમણે ગાંધીનગર નામ એ આપ્યું હતું કે ભાઈ ગાંધીજીનું આ ગામ છે, ગાંધીજીનું રાજ્ય છે, તો ગાંધીજીના જ નામ ઉપરથી આપણે ગાંધીનગરનું એ પાટનગર રાખવું જોઈએ. જે પણ પાટનગર આપણે આવતા સમયમાં રાખીએ તો એનું નામ ગાંધીનગર રાખીએ, એવું આ જીવરાજભાઈ મહેતાએ સજેસ્ટ કર્યું હતું અને એના માનની અંદર એને યાદ રાખીને આપણે આનું નામ ગાંધીનગર કર્યું. ગાંધીનગર એટલે કે ગુજરાતની સ્થાપના પછી ઓગણીસો ને ચોસઠમાં સૌથી પહેલા, ત્યારે સત્તર જિલ્લા હતા અને આ સત્તર જિલ્લા પછી અઢારમો જિલ્લો છે એ આવ્યો ગાંધીનગર. ગુજરાતની સ્થાપના પછીનો નેક્સ્ટ જિલ્લો એટલે આ ગુજરાતનું ગાંધીનગર. બળવંતરાય મહેતા જે છે, યાદ રાખજો, બળવંતરાય મહેતા ગુજરાતના બીજા મુખ્યમંત્રી અને આ ગુજરાતના બીજા મુખ્યમંત્રીએ અહીંયા આ ગાંધીનગર જે છે એની શરૂઆત કરાવી, બરાબર. મુખ્ય મથક એનું ગાંધીનગર. ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણા આ બે અલગ અલગ જિલ્લામાંથી, અમદાવાદ અને મહેસાણા જિલ્લામાંથી આખું ગાંધીનગર એ અલગ પડ્યું. એટલે ગાંધીનગર ક્યાંથી અલગ પડ્યું? અમદાવાદ અને મહેસાણામાંથી આખું ગાંધીનગર છે એ અલગ પડ્યું. ગાંધીનગર છે એની સૌથી પહેલી ઈંટ ગાંધીનગરની જે આમ ખાતમુહૂર્ત ક્યાંથી શરૂ થયું? તો ખાતમુહૂર્ત જે છે, જે ગુજરાત વિદ્યુત બોર્ડ છે ત્યાં પાવર સ્ટેશન છે, એ પાવર સ્ટેશનના સર્કિટ હાઉસની એ શરૂઆત, ત્યાં સૌથી પહેલું ભૂમિપૂજન થયું અને ગાંધીનગરનું એ કામ શરૂ થયું.
બરાબર. અને અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો એકોતેર હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં ગાંધીનગરનું ઉદ્ઘાટન થયું, બરાબર. આ ગાંધીનગર જે છે એ જે ચંદીગઢ છે એ ચંદીગઢ જેવું જ આખું ગાંધીનગર છે. અને ચંદીગઢના જે આર્કિટેક્ચર હતા જે લા કાર્બુઝિયર, લા કાર્બુઝિયર છે એની મોનિટરિંગની અંદર, એની દેખરેખની અંદર એ એચ કે મેવાડા, આના આર્કિટેક્ચર એચ કે મેવાડા અને પ્રકાશ આપટે, પ્રકાશ આપટે એચ કે મેવાડાએ ત્રીસ અલગ અલગ સેક્ટરમાં ગાંધીનગરને વસાવ્યું, ગાંધીનગરને ડેવલપ કર્યું. આ ગાંધીનગર છે એ તમને ક થી લઈને જ સુધી એ બરાબર, પૂર્વ પશ્ચિમ જે છે એ ક થી જ સુધી છે અને ઉત્તર દક્ષિણ એક થી સાત સુધી છે, બરાબર. અને એક એક કિલોમીટરના અંતરે તમને એ આખા સર્કલ્સ જોવા મળે અને એકદમ પ્રોપરલી રીતે બનાવવામાં આવ્યું. સૌથી વધારે વૃક્ષો તમને આખા ગુજરાતમાં ગાંધીનગરમાં જોવા મળશે. એવું સિટી કે સૌથી વધારે વૃક્ષો છે એ તમને અહીંયા જોવા મળે. ક્યાં જોવા મળે? ગાંધીનગરમાં જોવા મળે. ઓકે, નદીઓ ઉપર આવે તો નદીઓની અંદર સાબરમતી, ખારી, મેશ્વો, વાત્રક આ બધી નાની નાની નદીઓ છે ગાંધીનગરમાંથી નીકળે. ગાંધીનગરની અંદર સાબરમતી નદી એ અહીંયા ગાંધીનગર અને મહુડી, મહુડી કે જેનો પ્રસાદ વખણાય એ મહુડી ઘંટાકર્ણ મહાદેવનું મહાવીરનું મંદિર છે એ એ ત્યાં આ નદીના કાંઠે છે. સાબરમતી ને મેશ્વો ગાંધીનગરની મુખ્ય નદી કહેવાય. સાબરમતી એ નીકળે ને મેશ્વો નીકળે, એટલે આ યાદ રાખવું, બરાબર. પછી ગુજરાતની અંદર સૌથી વધારે જો પુરુષ સાક્ષરતા, બાણું ટકા પુરુષો ગાંધીનગરના સાક્ષર છે. કેટલા? બાણું ટકા. એટલે ગુજરાતનો આ એવો જિલ્લો છે કે જે સૌથી વધારે પુરુષ સાક્ષરતા, સૌથી વધારે પુરુષ સાક્ષરતા ગુજરાતમાં ગાંધીનગરમાં છે. ઓકે, અભયારણ્યો, અભયારણ્યો તો ન કહી શકાય, પણ અહીંયા જે છે ગુજરાતની અંદર એક ફેમસ ગાંધીનગરનું ઇન્દ્રોડા પાર્ક છે. એ ઇન્દ્રોડા પાર્ક ભારતનું સૌથી મોટું પક્ષીગૃહ કહેવાય, બરાબર. સૌથી મોટું પક્ષીગૃહ ઇન્દ્રોડા પાર્ક છે. અને આ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય અત્યારે હાલ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગરનું ઇન્દ્રોડા પાર્ક, એક સરિતા ઉદ્યાન પણ ગાંધીનગરમાં છે. આર્થિક માહિતીની વાત કરીએ કે ગાંધીનગરમાં કઈ પ્રકારના પાકો થાય છે. ગાંધીનગર જિલ્લાની અંદર બાજરી, ઘઉં, તમાકુ, જુવાર, એરંડા, વરિયાળી એવા બધા પાકો ગાંધીનગરમાં થાય છે. નોર્મલ જે બધાય થતા હોય એવા બધાય પાકો એ ગાંધીનગરની અંદર થાય છે. ખનીજોની વાત થાય, જુઓ દોસ્તો, અહીંયાથી કુદરતી વાયુ મળી આવ્યો છે. અહીંયા ખનિજ તેલ અને કુદરતી વાયુ, છત્રાલ એક ગામ છે, એક પાનસર ગામ છે ગાંધીનગરનું, એક વાવોલ ગામ છે, ઇન્દ્રોડા છે. આ જગ્યાએથી આપણને નેચરલ ગેસ અને ક્રૂડ ઓઇલ મળ્યું છે, બરાબર. ક્રૂડ ઓઇલ એટલે આ એ જગ્યા છે. આ આ ગાંધીનગરની અંદર કડી કલોલનો જે ભાગ છે ને એના માટે એક શબ્દ વાપરવામાં આવે, ખાખરીયો ટપ્પો.
બરાબર? ખાખરીયો ટપ્પો તરીકે એને ઓળખવામાં આવે. કેના તરીકે? ખાખરીયો ટપ્પો તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? ઉદ્યોગો ઉપર વાત કરીએ, ગાંધીનગરમાં જીઆઈડીસી પણ છે. ઇલેક્ટ્રોનિક્સ માટે ગાંધીનગરની અંદર અત્યારે ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગને ડેવલપ કરવા માટેની જીઆઈડીસી એ શરૂઆત કરવામાં આવી છે. અને ઘણા બધા ઓજારો, લોખંડના ઓજારો છે એના માટેની પણ ત્યાં ગાંધીનગરની અંદર ઉદ્યોગ છે. ઇફકોનું કારખાનું પણ છે. IFFCO, Indian Farmer Fertilizer Cooperative Federation, એટલે કે આ ઇફકોનું જે છે કારખાનું પણ અહીંયા આવેલું છે. ગાંધીનગરને ગોકળિયું ગામ પણ કહેવાય છે. મુખ્યમંત્રી જ્યારે કેશુબાપા હતા ત્યારે ગાંધીનગરને ગોકુળિયું ગામ, રાયસણ જે વિસ્તાર છે એને કહેવામાં આવે છે. હવે જોજો, ઇન્ફોસિટી, અત્યારે જે ગિફ્ટ સિટી, ઇન્ફોસિટી ને એ ચર્ચામાં છે, કારણ કે ગિફ્ટ સિટીમાં જે પરમિશન આપી દારૂની, એટલે એટલે ઇન્ફોસિટી એની જે શિલાન્યાસ ઓગણીસો ને નવ્વાણુંમાં થયો હતો. ક્યારે? ઓગણીસો નવ્વાણુંમાં. ગિફ્ટ સિટીનો પાયો ઓગણીસો નવ્વાણુંમાં નખાણો, સોરી, ઇન્ફોસિટીનો પાયો, બરાબર, ઇન્ફોસિટી. પછી આ જ વિસ્તારની અંદર અહીંયા સાંસ્કૃતિક વન પણ છે. પુનિત વન ગાંધીનગરમાં છે. પુનિત વન, ઓકે, પુનિત વન ક્યાં છે? ગાંધીનગરમાં છે. ગાંધીનગરની મહાનગરપાલિકા બે હજાર દસમાં દરજ્જો આપવામાં આવ્યો અને ગાંધીનગરની અંદર જે આપણી વિધાનસભા છે એ વિધાનસભાને વલ્લભભાઈ પટેલની જગ્યાએ વિઠ્ઠલભાઈ પટેલ, વલ્લભભાઈના મોટા ભાઈ છે, વિઠ્ઠલભાઈ પટેલ ભવન એવું નામ આપવામાં આવે છે. વિઠ્ઠલભાઈ પટેલ ભવન કહેવાય છે. ગાંધીનગરની અંદર national Gujarat national law university પણ ગાંધીનગરમાં છે. અલગ અલગ સારી સારી યુનિવર્સિટી પણ છે. અને ગુજરાતમાં ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી એ પણ ગાંધીનગર ખાતે સ્થાપના કરવામાં આવેલી છે. ગાંધીનગરમાં એશિયાની સૌથી પહેલી ચિલ્ડ્રન યુનિવર્સિટી પણ ગાંધીનગરમાં છે, બરાબર, ચિલ્ડ્રન યુનિવર્સિટી. અને સૌથી પહેલું ઇન્ટરનેશનલ સ્ટોક એક્સચેન્જ પણ ગાંધીનગરમાં છે. એટલે ગાંધીનગરની વિશેષતા જબરજસ્ત છે, સારી એવી વિશેષતા છે. ગાંધીનગરની અંદર અત્યારે કેપિટલ રેલવે સ્ટેશન જે છે ઓફ the art પણ બને છે અને એ રેલવે ટ્રેક, સાબરમતી જે રેલવે સ્ટેશન છે ત્યાં રેલવે ટ્રેક ઉપર આખી બહુ મસ્તીની હોટલ જેવું પણ આખું બને છે. રેલવે સ્ટેશન નવું એ આખું ઊભું કર્યું છે, બરાબર. એટલે આવું. પછી આ ગાંધીનગર આપણા ગુજરાતનો સૌથી પહેલો એવો જિલ્લો કે જે કેરોસીન મુક્ત બન્યો. કેરોસીન પહેલા તો શું, કેરોસીનના ડબલા જ હતા, એટલે કેરોસીન મુક્ત એ ગુજરાતનો બન્યો હોય એવો સૌથી પહેલો જિલ્લો ગાંધીનગર છે. ઓકે, ગાંધીનગરનું ફેમસ તો ગિફ્ટ સિટી. અત્યારે આ ગિફ્ટ સિટી બે હજાર સત્તરની અંદર આ ગિફ્ટ સિટી એટલે કે જેને Gujarat International Financial Tech City કહેવાય, Gujarat International Financial Tech City જે છે એ ગિફ્ટ સિટી તરીકે એને ઓળખવામાં આવે છે. અને એ ગિફ્ટ સિટી બે હજાર સત્તરથી આની શરૂઆત કરે છે અને આ સ્થાપવામાં આવે છે. અને આના માટે આ ગિફ્ટ સિટીની અંદર બેલ્જિયમ છે, એ બેલ્જિયમ ગિફ્ટ સિટીની અંદર બેલ્જિયમની એના દ્વારા સૌથી પહેલો જે આપણું કમર્શિયલ એમ્બેસી છે એ બનાવવામાં આવે છે, બરાબર? સૌથી પહેલો કમર્શિયલ એમ્બેસી છે એ ત્યાં બનાવવામાં આવ્યું. અને એ ઉપરાંત ગિફ્ટ સિટીની અંદર કઝાકિસ્તાને પણ પોતાની એમ્બેસી એ ત્યાં રાખી છે. જો આ બે જગ્યા, આ બે દેશો છે, કઝાકિસ્તાને પોતાની એમ્બેસી ત્યાં રાખી છે અને જે કમર્શિયલ દૂતાવાસ કહેવાય, એટલે એક પ્રકારે કમર્શિયલ એમ્બેસી છે, એ કમર્શિયલ એમ્બેસી બેલ્જિયમની ત્યાં પણ ગિફ્ટ સિટીમાં છે, બરાબર ને? હવે તો ધીમે ધીમે ઘણા બધા દેશો છે એ ગિફ્ટ સિટીમાં પોતાની ઓફિસો છે એ ખોલે છે, બરાબર? ગિફ્ટ સિટી બે હજાર ઓગણીસની અંદર સૌથી પહેલી વાર ગિફ્ટ સિટીની અંદર બેંક ઓફ અમેરિકાએ ગ્લોબલ બિઝનેસ સર્વિસ યુનિટ પણ એક ખોલ્યું. અને આ જ ગિફ્ટ સિટીની અંદર ત્યાં બાલ ભવન, ગિફ્ટ સિટી પાસે વિશ્વનું સૌથી મોટું બાલ ભવન પણ બનાવવામાં આવી રહ્યું છે. ત્યાં ટોય મ્યુઝિયમ બનાવવામાં આવશે, એટલે એ પણ એની એક વિશેષતા છે. પછી કે આ મ્યુઝિયમ જે છે ને ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર ગિફ્ટ સિટીની અંતર્ગત જ એ બનાવવામાં આવે છે, બરાબર? અને એમાં ચિલ્ડ્રન યુનિવર્સિટી એ કામ કરે છે, ચિલ્ડ્રન યુનિવર્સિટી કામ કરશે. ચાર જ તાલુકા છે ગાંધીનગરને, બરાબર? ચાર તાલુકા. એક તો ગાંધીનગર, કે ગાંધીનગર કે જ્યાં એ આ ગાંધીનગરનું જે પેથાપુર, પેથાપુર નામનું એક નાનકડી સિટી છે પેથાપુર. અને એ પેથાપુર જે છે ને એ હકીકતમાં કોણે વસાવ્યું? એ પેથાસિંહ રાજા હતા પેથાસિંહ, અને પેથા પેથાસિંહ જે છે એમણે આવું આ પેથાપુર એ વસાવ્યું. અને પેથાપુરની જે પ્રિન્ટિંગ બ્લોક, પહેલાના જમાનામાં કેવું હતું કે લાકડાની ઉપર અલગ અલગ કોતરણી કરી અને આખો એનો જે પ્રિન્ટ કરવી હોય, સાડી ઉપર છાપ કરવી હોય તો એને બ્લોક બનાવવામાં આવતા. એ બ્લોક જે છે એ એના ઉપર બનાવવામાં આવતા. અને એ બ્લોકની બ્લોકના પ્રિન્ટિંગ બ્લોક છે એ પ્રિન્ટિંગ બ્લોક એને પણ જીઆઈ ટેગ બનાવવામાં આવ્યો. પેથાપુરના પ્રિન્ટિંગ બ્લોક્સ છે એ વખણાય. સીધું ઓલું કલરમાં ડબોડી અને એનું જે કપડાં હોય એના ઉપર છાપ કરી દેતા, એટલે એવી રીતે થતું. પછી ઘણા જગ્યાએ તમે મેળામાં જાઓ, ગામઠી મેળામાં, તો એમાં એવા બ્લોક આવતા કે ભાઈ મહેંદી કરવી હોય તો એટલે મહેંદીના કલર જે હોય એમાં દબાડે અને એ બ્લોક છે તમારા હાથમાં આમ લગાડે એટલે એ મહેંદી થઈ જાય. એટલે આવા પેથાપુરના પ્રિન્ટિંગ બ્લોક્સ છે એ ગાંધીનગરના આ પેથાપુરની અંદર છે. અને ગાંધીનગરમાં ઘણી બધી વસ્તુ છે, સચિવાલય છે, પછી અલગ અલગ ઓફિસીસ છે, અક્ષરધામ છે, ઇન્દ્રોડા પાર્ક છે, બધી જ વસ્તુ ગાંધીનગરમાં છે, બરાબર? એને ગાંધીનગરની અંદર ખાસ તો એક તો શેરથાના મરચા, રાંધેજાની ભેળ અને દેહગામના ધારિયા, આ ત્રણ વસ્તુ ગાંધીનગર જિલ્લા, ગાંધીનગર તાલુકો એની વખણાય. માણસા, માણસા આવો એટલે માણસાની અંદર ખાસ તો માણસાનું નામ પેલા મધુપુર હતું અથવા તો એને મધુપુરી કહેવાતું. માણસાની અંદર ઘંટાકર્ણ મહાવીર જે જૈન ધર્મની અંદર એ વખણાય અને એની સુખડીની પ્રસાદી વખણાય. માન્યતા એવી છે કે ત્યાં જે સુખડી તમે ધરો એ સુખડી તમારે ત્યાંથી ત્યાંથી ખાઈ લેવાની અને એને સુખડીને ત્યાંથી બહાર ન નીકળી શકે, ત્યાંથી બહાર કઢાતું નથી. એટલે એનો સુખડીનો પ્રસાદ છે એના માટે આ જગ્યા જાણીતી છે, માણસા, મધુપુરી અથવા તો જેને મહુડી આપણે કહીએ. અને આ ઉપરાંત આ અહીંયા એક આયુર્વેદિક કોલેજ પણ છે. ઓકે, આ માણસાની અંદર. કલોલ, કલોલ એટલે કે ખાખરિયા ટપ્પાનો એક આખો ભાગ, કડી કલોલ કે જે ખાખરિયો ટપ્પો કહેવાય એ ખાખરિયો ટપ્પો અને એનું આપણું કલોલ. જો હાલોલ અને કલોલ આ બે અલગ અલગ જગ્યા, હાલોલ આવે પંચમહાલમાં અને કલોલ ગાંધીનગરમાં આવે, એટલે આ જગ્યા. બીજું કે ઇફકો છે, ઇફકો, ઇફકો એટલે કે જે ખાતર બનાવવા માટેનું, યુરિયાનું ખાતર બનાવવા માટેનું એ કારખાનું છે ત્યાં ઇફકો. એટલે ઇફકોનું રાસાયણિક ખાતરનું કારખાનું છે એ અહીંયા આવેલું છે, એ ફેક્ટરી આવેલી છે. અને પાનસર ગામે ધર્મનાથની મૂર્તિઓ એ ત્યાં આવેલી છે. જૈન દેરાસર અહીંયા મોટા પ્રમાણમાં છે, બરાબર. ઓકે, તો આટલી આપણે માહિતી આપણે લીધી. પછી એની સાંસ્કૃતિક માહિતી લઈએ. વાવ ગાંધીનગરમાં, આ ગાંધીનગર જિલ્લાની અંદરની બહુ ફેમસ વાવ એટલે અડાલજની વાવ. તમે કદાચ ગયા પણ હોય અને ત્યાં તમે જોયું પણ હોય અડાલજની વાવ. આ જે અડાલજની વાવ છે એ અડાલજ ગાંધીનગરના અડાલજ ખાતે એ અડાલજની વાવ જે ગાંધીનગર તાલુકાની અંદર અડાલજ ગામ છે ત્યાં આવે છે. અને રૂડાબાઈની વાવ પણ કહેવાય. આ રૂડાબાઈની વાવ વારંવાર આ વાવ ઉપર પ્રશ્ન કરે છે, એટલે ખાસ દોસ્તો ધ્યાનમાં રાખજો, બરાબર. તો આ રૂડાબાઈની વાવ અને આ જે છે અડાલજ, એક સમયે એને ગઢપાટણ કહેવાતું. શું કહેવાતું એને? ગઢપાટણ. ગઢપાટણનું આ અડાલજ અને એ અડાલજની વાવ કોની વાવ? તો કે રૂડાબાઈની વાવ તરીકે એને ઓળખાય છે, બરાબર. આ વીર ધવરસિંહ વાઘેલા કે જે રાવ વંશના એ રાજા હતા અને એમણે એમની રાણી જે છે એ રૂડાબાઈ માટે આ વીરસિંહ વાઘેલાએ રૂડાબાઈ માટે આવી વાવ કે અડાલજની વાવ જે છે બનાવવાની શરૂઆત કરી. પછી થયું એવું કે આ બનાવતા હતા ત્યારે બેગડાનું એના રાજ્યમાં આક્રમણ થયું. બેગડા બેગડાનું આક્રમણ થયું એટલે રાજા જે છે એ શહીદ થઈ ગયા. એટલે પછી રાજા શહીદ થઈ ગયા અને રાણી જે રૂડાબાઈ છે એ રૂડાબાઈએ આ વાવ જે છે એને પૂરી કરાવી, એટલા માટે આ રૂડાની વાવ તરીકે એને ઓળખવામાં આવે, બરાબર. રૂડાબાઈની વાવ, રૂડાબાઈની વાવ એ આવી રીતે ઓળખવામાં આવે છે, બરાબર. આ ઉપરાંત ગાંધીનગરની અંદર સાપાની વાવ દહેગામમાં છે, માણસાની વાવ છે, અંબાપુરની વાવ છે, સૂર્યોજોત તળાવ છે, સંત સરોવર, આ પૂછાયેલું સંત સરોવર ગાંધીનગરમાં, નાથીબા સરોવર છે અને મલાવ તળાવ છે. તો આ બધી વસ્તુ છે એ બધી ગાંધીનગરની અંદર છે. ગાંધીનગર જિલ્લાની અંદર તમે એને જોઈ શકો છો, ગાંધીનગર જિલ્લામાં તમને જોવા મળે છે.
ગાંધીનગરની અંદર એક જ મહેલ છે, આખા જિલ્લામાં એક જ મહેલ, અને એ છે વનરાજ પેલેસ છે માણસાની અંદર. માણસાની અંદર એ વનરાજ પેલેસ. મેળા, હા, ગાંધીનગરનો બહુ ફેમસ એક એવો મેળો એટલે કે પલ્લીનો મેળો, કે જે એના ઘીના પ્રસાદ માટે ઓળખાય. એક સમય એવો હતો કે માતાજી પલ્લી વરદાયીની માં છે, એ વરદાયીની માનો એ પલ્લી નીકળે અને એ પલ્લી આસો સુદ નોમ, આસો મહિનો, આસો સુદ નોમ હોય ત્યારે આવી એક માતાજીની પલ્લી નીકળે અને એ પલ્લીમાં ઘી જે છે માતાજી નામ કહેવાય ને કે ઘી એ માતાજીની ઉપર રેડવાની પ્રથા હતી. પણ હવે તો એવું નથી. હવે વિચાર કરો કે અને એ પાછું ચોખ્ખું ઘી, હવે અત્યારે તો એ આખું ઘી જે છે એ થોડુંક માતાજીને ચડાવીને આખું ઘી પાછળ ટ્રેક્ટર નીકળતું હોય એટલે એમાં એ ઠલવી દે, એટલે જેથી કરીને એ ઘી જે છે માતાજીના ભક્તો એનો લાભ લઈ શકે. એટલે ઘી માટે આ જગ્યા, આ રૂપલ્લીનો મેળો છે બહુ પ્રસિદ્ધ હતો. અને બીજું, ગુજરાતની અંદર ઘોડા માટેના મેળા બહુ ઓછા છે અને આ મેળો ગાંધીનગરના અંદર અંબોડનો મેળો, ગાંધીનગરની અંદર માણસા તાલુકો અને એનો ગામ છે અંબોડ, અને એ અંબોડમાં અશ્વ મેળો ભરાય. આજુબાજુના બધાય અલગ અલગ પ્રજાતિના ઘોડાઓ લઈ આવે અને એ ઘોડાઓનો મેળો ભરાય, એટલે એ આ અંબોડનો મેળો, બરાબર, અંબોડનો મેળો તરીકે એને ઓળખવામાં આવે. અને ગાંધીનગરની અંદર ફેમસ એવો એક ઉત્સવ ઉજવાય, જ્યારે વસંત આવે, વસંતના વધામણા થાય ત્યારે એ વસંત ઉત્સવ ઉજવાય. એ વસંત ઉત્સવ જે છે એ પણ અહીંયા ફેમસ. સરકાર જે છે, રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર આવો વસંત ઉત્સવ જે છે એ ઉજવતા હોય છે. એટલે સૌથી પહેલી વાર આવા વસંત ઉત્સવનું આયોજન ઓગણીસો ને પંચ્યાસી થી કર્યું અને અત્યારે આવા વસંત ઉત્સવ જે છે એનું આયોજન આજની તારીખે પણ એ સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. હવે તો ગાંધીનગરની અંદર કયા પ્રકારના મ્યુઝિયમ છે, મ્યુઝિયમ પણ જોવા જેવા છે. એક નેચરલ હિસ્ટ્રી સંગ્રહાલય ગાંધીનગર ખાતે, મહાવીર જૈન આરાધના કેન્દ્ર અને પોડિયમ સંગ્રહાલય ગાંધીનગર વિધાનસભા ભવન છે તો ત્યાં પોડિયમ સંગ્રહાલય છે, મ્યુઝિયમ છે. એટલે આવું મ્યુઝિયમ છે એ જોવા જેવું છે. ગાંધીનગરની લાઇબ્રેરીઝની અંદર વાત કરીએ તો ગુજરાતની સૌથી મધ્યસ્થ ગ્રંથાલય કહેવાય ગુજરાત મધ્યસ્થ ગ્રંથાલય ગાંધીનગરમાં, અને મહાવીર જૈન આરાધના કેન્દ્રની એક આખી લાઇબ્રેરી છે એ પણ ત્યાં છે. અને આ ગાંધીનગરની અંદર એક બીજી એક વસ્તુ કે ગુજરાત સાહિત્ય અકાદમી. હવે સાહિત્ય અકાદમી છે ને એ પણ ગુજરાતની અંદર એ આ સરકારી છે. આની સ્થાપના એ ઓગણીસો એક્યાસી ની અંદર ગાંધીનગરથી કરી. અને આ જે સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમી, કે એ દર વર્ષે જે અલગ અલગ સાહિત્ય ક્ષેત્રે યોગદાન આપતા હોય ને એવા સારા સારા લેખકોને સન્માન કરે, કે જેણે કોઈ એવી લેખન કૃતિ કરી છે, પબ્લિશ કરી છે અને એના માટે એને સન્માન કરે. એટલે એવી આ જગ્યા છે, અરે સોરી, એવી આ સંસ્થા છે. અને આ સંસ્થા છે ને એ ભાષા નિયામકની કચેરી હેઠળ આવે, બરાબર, એટલે એના હેઠળમાં આવે અને અલગ અલગ કામકાજ કરે. પણ આ સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમી છે ને એના જેવી જ આપણા ગાંધીનગરની અંદર હિન્દી સાહિત્ય અકાદમી પણ છે, સંસ્કૃત સાહિત્ય અકાદમી પણ છે, પછી સિંધી સાહિત્ય અકાદમી પણ છે, કચ્છી સાહિત્ય અકાદમી પણ છે અને ઉર્દુ સાહિત્ય અકાદમી છે. બરાબર? આ લેંગ્વેજની પણ અકાદમી, સાહિત્ય અકાદમીની સાથે સાથે ગુજરાતી ભાષાનું તો ઠીક, પણ ગુજરાતી ભાષા સાથે સાથે જો કોઈ ગુજરાતની અંદર હિન્દી, સિંધી, સંસ્કૃત, કચ્છી કે પછી ઉર્દુ ભાષામાં પણ કોઈ સારી એવી કૃતિ સર્જે છે, કોઈ સારા એવા પુસ્તકો લખે છે, તો એને પણ પુરસ્કૃત કરવામાં આવશે, ઇનામ આપવામાં આવશે, સન્માન કરવામાં આવશે. સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમીનું જે મેઇન મુખપત્ર કહેવાય, એટલે એનું એક મેગેઝિન છે, એ શબ્દ સૃષ્ટિ છે. આ યાદ રાખવું, ઘણી વખત gpsc આ લોકોના અંદર આવો પ્રશ્ન કરે છે, બરાબર? એટલે આવો પ્રશ્ન પૂછાયેલો પણ છે. શબ્દ સૃષ્ટિ કહેવાય. શું કહેવાય એને? શબ્દ સૃષ્ટિ, બરાબર? તો શબ્દ સૃષ્ટિ છે એ આનું મુખપત્ર તરીકે ઓળખવામાં આવે છે. સિમ્પલ, ક્લિયર? તો ગાંધીનગર જિલ્લો એ અહીંયા પૂરો, સમાપ્ત. સિમ્પલ, નાનકડો જિલ્લો છે અને ફટાફટ જે છે પૂરો થઈ જાય આ એવો જિલ્લો છે. પીડીએફ તમને ખબર જ છે કે Adda twenty four seven Gujaratની અંદર ધવલ સરની કમ્યુનિટી ગ્રુપ છે, ત્યાંથી તમને આની આખી પીડીએફ એ મળી જશે. ડન. મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી મને રજા આપશો. નેક્સ્ટ જિલ્લો છે એ મહેસાણા જિલ્લો છે. મહેસાણા જિલ્લો છે એ આપણે નેક્સ્ટ કરીએ. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ એન્ડ જય ભારત.